નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. ભચાઉ તાલુકાના લાકડીયા અને સામખિયારી રેલવે સ્ટેશનમાં અનેક સુવિધાઓનો અભાવ હોવાથી દિવ્યાંગો તથા પ્રવાસીઓને પારાવાર મુશ્કેલી પડે છે. ચૂંટાયેલ નેતાઓ આગળ આવી અને સમસ્યા ઉકેલે તેમ લોકો ઈચ્છે છે. ભચાઉ તાલુકાના લાકડીયા તથા સામખિયારી રેલવે સ્ટેશને પ્રવાસીઓને ભારે મુસીબતનો સામનો કરવો પડે છે. પ્રાથમિક સગવડતાના અભાવે દિવ્યાંગો તથા અન્ય પ્રવાસીઓની મુશ્કેલીમાં વધારો થઈ રહ્યો છે. મૂળ લાકડિયાના, હાલે મુંબઈ રહેતી રિદ્ધિ, જે દિવ્યાંગ છે, અને તેમના પિતા ચંપકલાલ ગડાએ ન્યૂઝ ચેનલને જણાવ્યું હતું કે લાકડિયામાં પ્રવાસીઓના વેઇટિંગ માટે પ્લેટફોર્મમાં છાપરાની કમી છે. સામખિયારી લાકડિયા મધ્યે રેલવેમાં લેટ્રિનની હાલત ખરાબ છે, ખૂબ જ ગંદકી છે અને પાણી પણ આવતું નથી, તેમજ દરવાજા બંધ થતા નથી. રેલવે કર્મચારીઓનું ધ્યાન દોરવા છતાં સુધારો થતો નથી. આ બંને સ્ટેશનો પૈકી સામખિયારી જંકશન છે છતાં બંને સ્ટેશને પૂછપરછની બારી નથી. દિવ્યાંગો માટે એક પ્લેટફોર્મથી બીજા પ્લેટફોર્મ ઉપર જવા રેમ્પ નથી. વિકલાંગો માટે બેટરીવાળું વાહન નથી. બંને સ્ટેશને દિવ્યાંગ માટે ખાસ પાર્કિંગ નથી. બંને સ્ટેશનોમાં સમય સારણી, ટાઈમટેબલ લેટેસ્ટ સમયનું નથી, હજુ જૂના સમય બતાવે છે. બંને સ્ટેશને માર્કિંગવાળા બોર્ડ પાસે ટ્રેન ઊભતી નથી, તેથી ટ્રેન આવે ત્યારે કોચ નંબર આગળ પાછળ થતા હોવાથી દિવ્યાંગો અને અન્ય લોકોને દોડાદોડી થાય છે અને મુશ્કેલી પડે છે. સ્ટેશન ઉપર જાહેર સ્વચ્છ પીવાના પાણીની વ્યવસ્થા નથી. દરેક સ્ટેશને નિર્ભયા એક્ટ હેઠળ સીસીટીવી હોવા જોઈએ, તે નથી. બંને સ્ટેશન ઉપર સુરક્ષા સ્ટાફ હોવો જોઈએ, તે નથી. દિવ્યાંગો માટે રિઝર્વેશન વિન્ડો નથી. આવા નાની મોટી અનેક મુશ્કેલીઓ તથા સગવડતાનો અભાવ આ સામખિયારી લાકડિયા સ્ટેશને જોવા મળે છે. તેથી દિવ્યાંગો અને અન્ય પ્રવાસીઓને પારાવાર મુશ્કેલી પડે છે, પણ રેલવે તંત્ર આવા નાના મોટા પ્રશ્નો હલ કરી શકતું નથી.
રાણી હોસ્ટેલથી દર અઠવાડિયે એક પત્ર લખે છે. આ વખતે તેમણે લખ્યું કે
માં, યાદ છે ગયા વર્ષે બાપુને મલેરિયા થઈ ગયો હતો? આ વખતે પહેલેથી જ મલેરિયાથી બચવા માટે ઘરમાં જંતુનાશકનો છંટકાવ કરાવી લેજો. ઘરની આજુબાજુના ખાડામાં પાણી ભેગું ન થવા દેતા. ઘર અને શેરીને સાફ રાખજો. મચ્છરદાની કે મચ્છરને દૂર રાખવાવાળી ક્રીમ, કોઇલ અને અગરબત્તીનો ઉપયોગ કરજો.
રાણીની સલાહ તમે પણ માનો. તાવમાં જાહેર આરોગ્ય કેન્દ્ર પર મલેરિયાની મફત તપાસ અને સારવાર મેળવો. ક્યારેય અડધામાં સારવાર ન છોડો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.